પાટણ રાધનપુરમાં વાતાવરણમાં પલટો આવતા ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ ઝાપટ્યો. ભારે પવનના કારણે બાદરપુરા ગામે વૃક્ષો અને વીજપોલ ધરાશયી થયા. વીજપોલ ધરાશયી થતાં જીવતા વીજ વાયરને ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો. સરપંચ દ્વારા ફોન કરાતા રાધનપુર યુજીવીસીએલ કર્મીઓની મનમાની. વીજ કર્મીઓ સાથે વાતચીતનો ઓડિયો સરપંચે કર્યો વાયરલ. વીજ પુરવઠો બંધ થતાં કર્મીઓની મનમાની જોવા મળી. મારી ડ્યુટી પૂરી થઈ ગઈ છે, તેથી હું કંઈ ન કરી શકું તેવું કર્મીઓ દ્વારા કહેવામાં આવ્યું. ત્યારે આ ડ્યુટી કોની છે એ હવે તંત્ર દ્વારા જાગૃત થવાની જરૂર છે. નાઇટ ડ્યુટીવાળા હેલ્પર ડ્યુટી પર આવશે, એ કામ કરશે એવું કહી દેવામાં આવ્યું હતું. વીજ પુરવઠો બંધ કરાવવા સરપંચ દ્વારા આજીજી કરી, પરંતુ વીજ કર્મીઓ દ્વારા ગલ્લા તલ્લા જોવા મળ્યા. જીવતા વીજ વાયરને કારણે કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? છેલ્લા એક કલાકથી ફોન કરવામાં આવ્યા છતાં કર્મીઓ દ્વારા કોઈ જ જવાબદારી લેવામાં ન આવી અને વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો નથી, ત્યારે વીજ તારો જીવતા છે.
હલો, લાઇટ કાપો ને યાર, હજુ ધાંપલામાં લાઇટ ધાંપલા ભાગી ગયેલો વચ્ચેથી.
બોલો. બસ એ મકા આવી ગયા, ડાયરેક્ટ લાઈટ જ કાપી નાખી.
પણ લાઇટ તો પણ એમની લાઇટ તો કાપો યાર, કોઈ જાનહાની થાય યાર.
પણ નથી ઉપાડતા ફોન બાપુ, ફોન ઉપાડતા નથી. હવે અમે આવીને ડાયરેક્ટ લાઈટ જ કાપી.
પણ એટલે ફોન કોણ નહીં ઉપાડતા?
એ સબસ્ટેશનમાં ફોન નહીં ઉઠાવતા, સબસ્ટેશન ના અંદર.
કોણ? પણ હવે યાર કોઈ જાનહાની છે ગામમાં બે જગ્યાએ બીજે ફોન આવ્યા છે, કાંઈક વાયર તૂટી ગયા છે. હવે
વાત સાચી, પણ એટલી કર તમે ત્યાં આવી ગયા. હવે ડાયરેક્ટ કાપવાની છે લાઈટ. એમને ફોન ઉપર ફોન કરીએ, અમે ફોન જ કોઈ ઉઠાવતું નહીં, શું કરી કહો?
પણ હવે યાર સાહેબ એ એમાં હું શું કરું કે ફોન ના ઉપાડે યાર.
તો હું બી શું કર્યું, હું કઈ રીતે કાપું ગયો?
પણ તમે તો હવે હેલ્પલાઇનમાં છો એટલે હવે તમે કહીએ કોઈ યાર હવે અમારે.
હા હા, એટલે જ કહું ને, એટલે અમે એમને જ ફોન કરી કે તરત જેમ બને લાઈટ બંધ કરાવવા, પછી તો અમે કાપીને ચાલુ કરે.
પણ આ તો કોઈ તકલીફ એમ નહીં સાહેબ, કોઈ જાનહાની થાય, કોઈ તકલીફ થાય તો ફોન તમારા ફોન ના હોય, અમારા ફોન ક્યાંથી ઉપાડે?
વાત સાચી તમારી, વાત સાચી, પણ અમે અમારો ફોન નહીં ઉઠાવતા, તમારો ફોન ક્યાંથી ઉઠાવે ગયો?
સાચી વાત. હવે શું કરવાના માટે આપણે?
એટલે બસ ફોન ચાલુ જ છે હો, જો ફોન હોય તરત બંધ કરાવી દઈએ હો.
પણ ફોન ઉપર કોણ એમને કોઈ બીજા અધિકારીને ફોન તો કરો, ફોન ઉપાડે એમ.
થઈ ગયું બંધ. જો હલો, જો એક મિનિટ, જો બંધ થઈ ગઈ હો, જો ખાલી.
હા, પણ મને કઈ ખબર નથી, હું તો રાધનપુર દવાખાને માણસને લઈને આવેલો છું. પણ હવે આ ફોન મને ગામમાંથી ફોન આવ્યા કરે બધાને.
હા, પણ તમે રાધનપુર, તમે ડાયરેક્ટ એને ફોન કરો, એક કામ કરો, ફોન કરીને પૂછી લો એકવાર હો.
હા, રોડો.
હા.
મુકેશભાઈ સોલંકી છે, મારું ગામ બાદલપુરા છે. રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો, બરોબર. અને મને રાત્રે હું રાધનપુર જયેલો હતો થોડા કામથી, તો આ લોકોએ મને ફોન કર્યો કે થાંભલાનો વાઇટ પડી ગયો છે અને થાંભલો પડી ગયો, બરોબર. તો મેં અધિકારીને ફોન કર્યો, તો અમારા અધિકારી હેલ્પર છે અને જીતુભાઈ દરજી કરીને છે, તો એ લોકો મને એવું કીધું કે ભાઈ મારી ડ્યુટી પૂરી થઈ છે, મને હવે કહેવાનું નહીં આવતું, બરોબર. અને લાઇટ માટે મેં 1 કલાક અધિકારીને ફોન કર્યા, મારી રેકોર્ડિંગ છે, સબૂત છે. અધિકારીઓ ડાયરેક્ટ એવું કહે છે કે સામે જ ફોન ઉપાડતા નથી, તો અમારે લાઇટ બંધ કોણ કરે? તો આ લોકો રાતે ઘરમાં, હું રાતે આવ્યા પછી અધિકારીની ગાડી આવી મોડા લગભગ 2 કલાક પછી, બરોબર. અને આ લોકો ઘરમાં પૂરી રહ્યા હતા, નાના નાના બચ્ચા હતા, કોઈની જાનહાનિ થાય, બરોબર. એના માટે મેં લાઇટ બંધ કરવા માટે એમને રિક્વેસ્ટ કરી, પણ કોઈ મને યોગ્ય જવાબ ના આપ્યો, બરોબર. હવે અમારા જેવા જો સરપંચના ગામનાઓના ફોન ના ઉપાડતા હોય તો આમ માણસનો ફોન ક્યાંથી ઉપાડે? એટલે મારી વિનંતી છે કે આવા અધિકારીને કાં તો બદલી કરે ને કાં આવા અધિકારીને સસ્પેન્ડ કરે. એમનું રેકોર્ડિંગ પણ મારી કને છે કે વારંવાર આ ગામમાં ઘણી જગ્યાઓ ફોલ્ટ થાય, રાતે 2-3 જગ્યાએ ફોલ્ટ, અમે વારંવાર રજૂઆત કરી છે કે વાયર લીક છે, ધાંભલા પડી ગયા છે, પણ કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે તાત્કાલિક મારી સરકારને વિનંતી છે કે આવા અધિકારી ઉપર પગલાં લે ને કે આ લોકોને બદલી કરે ને તાત્કાલિક સસ્પેન્ડ કરે.
અંબાબેન મહાદેવભાઈ જેઠાભાઈ સોલંકી. આ વાવાઝોડું વરસાદ આવ્યો એમાં થાંભલા ને લીમડાનો કરંટ ભેગો થયો ને તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ અમે બધાય ઘરમાં પૂરાઈ ગયા. 2 કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નહોતા ઉપાડતા. સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે છે તો સરપંચને ફોન નહીં ઉપાડતો, અને અમને આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો, સરપંચને જણાવો, તો અમે સરપંચને જણાવીએ. સરપંચ તો કહે છે કે હા મતલબ ફોન નહીં ઉપાડતો, તો અમારે સાહેબ જીવવાનું કેવી રીતે? કરંટ અમારે બહુ જ આવતો હતો વાડાની અંદર.
એક કલાક લાઈટ ચાલુ
1 કલાક લાઇટ બંધ જ નહોતા કરતા, ચાલુ ને ચાલુ રહેતી હતી.
ચાલુ
વાયરો બધા ભોય લબડી રહ્યા હતા અને લાઇટો ચાલુ હતી.
થાંભલું તૂટી ગયું.
અને થાંભલો થડમાં તૂટી ગયો તો મોટો લીમડો હતો ને લીમડામાં આડો પડી રહ્યો.